વાત કરીએ બનાસકાંઠા દાંતા તાલુકામાં ફાટ્યું છે. 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ છે. વરસાદથી દાંતા બેટમાં ફેરવાયું છે. મોટા ભાગના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. દાંતા તાલુકાના નદી નાળાઓ પણ પાણી પાણી થઈ ગયા. કીડી મકોડી નદી, અર્જુની નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. સૂકી ભટ્ટ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. બનાસકાંઠા, અંબાજી, દાંતા તમામ જગ્યાઓ પર આભ ફાટ્યું છે. 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. દાંતા તાલુકાના નદી નાળાઓમાં પણ પાણી પાણી છે. કીડી મકોડી નદી, અર્જુની નદી સહિતના અનેક એવા ગામો છે કે ત્યાં પણ પાણી ભરાઈ ગયા. દાંતા તાલુકામાં મેઘરાજાની આ ધમાકેદાર બેટિંગ, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નદીઓમાં પુષ્કળ પ્રમાણમાં પાણી આવ્યું છે. સૂકી ભટ્ટ નદીઓ પણ બે કાંઠે વહેતી થઈ.
દાંતા પંથકમાં 8 કરતાં વધુ ઇંચ વરસાદ પડવાથી જે 10 વર્ષથી નદી સુકાયેલી પડી હતી એમાં નવા પાણીના વધામણા થયેલ છે. વધુ અતિરેકના વરસાદના લીધે પાણીના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. તેનાથી ખેડૂતોને પણ નુકસાનની ભીતિ સર્જાઈ રહી છે.
સવારમાં પડેલા વરસાદના લઈને જે નદીઓ જે ગાડી તૂર થઈ છે અને ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. તેને આપ જોઈ શકો છો, આ જે પેથાપુર નજીક આવેલી જે અર્જુન નદી છે તે ગાડી તૂર બની છે અને મોટા પ્રમાણમાં પાણી નદીમાં આવ્યું છે અને જે આજુબાજુના ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે અને ઉપરવાસમાં વરસાદ પડવાના કારણે જે છે તે નદીઓ આવી છે અને દાંતા પંથકમાં સવારથી જ જે વરસાદની જે ધમાકેદાર એન્ટ્રી પડી હતી તેને લઈને જે અનેક વિસ્તારોમાં પાણી પાણી થયું હતું અને હાલમાં પણ જે વરસાદ ચાલુ છે તેને લઈને જે દાંતા તાલુકાના ખેતરો છે તે પણ બેટમાં ફેરવાયેલા જોવા મળ્યા હતા. લક્ષ્મણ ઠાકોર, SandeshNews, અંબાજી.